પહેલીવાર એક અનોખા લગ્ન યોજાયા. આ લગ્નમાં એન્ટ્રીની વરરાજા અને જાનૈયાઓએ મારી, જેમાં સમગ્ર લોકોએ હાથમાં અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ સાથે રાખ્યા હતા. આ સાથે વરરાજાએ હાર્ટ શેપનું પ્લે કાર્ડ લઈ લોકોમાં અંગદાન જાગૃતિનો મેસેજ પણ આપ્યો, જ્યારે સામે પક્ષ એટલે કે કન્યાવાળાએ પણ આ અંગદાન જાગૃતિનો મેસેજને આવકાર્યો અને અંગદાનની શપથ લીધી. તારીખ 3/12/2024 શહેરમાં લગ્નનો માહોલ હોય, જેમાં વરરાજાની એન્ટ્રી કરાઈ ઇવેન્ટવાળા કોઈ કસર ન છોડતા હોય, ત્યારે આજે સુરતમાં પહેલીવાર એક અનોખી એન્ટ્રી વરરાજા અને જાનૈયાએ મારી. સમગ્ર લોકોએ હાથમાં અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ અને વરરાજાએ હાર્ટ શેપનું પ્લે કાર્ડ લઈ લોકોમાં અંગદાન જાગૃતિનો મેસેજ આપ્યો. સામે પક્ષ એટલે કે કન્યા પક્ષવાળાએ અંગદાન જાગૃતિનો મેસેજને આવકારી અંગદાનની શપથ પણ લીધી. વધુમાં લગ્નમાં આવેલ બંને પક્ષના મહેમાનોએ પણ અંગદાન જાગૃતિના અભિયાન સાથે જોડાઈને શપથ લીધી. વરરાજાની કંકોત્રીમાં પણ અંગદાન અભિયાનનો મેસેજ આપી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શહેરમાં શેલડીયા પરિવારના પહેલા લગ્ન હોય, જેમાં આ લગ્નની શરૂઆત થઈ અંત સુધી અંગદાન જાગૃતિ અભિયાન માટેના તમામ પ્રયાસો પણ કરાયા. અંગદાન જાગૃતિના અભિયાનમાં શેલડીયા પરિવાર સાથે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, જયસ્વિન કુંજડિયા, બિપિન તળાવિયા, મિલન રાખોલિયા અને વિજય વણપરિયાથી સમગ્ર આયોજન પાર પાડવામાં આવ્યું હતું. Bureau report, Channel Eye Witness, Surat.